નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
મહારાષ્ટ્રમાં તારીખ 22 મહારાષ્ટ્રમાં આવેલા જલ ગામના શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાવિકાબેન પટેલ ટીવી ન્યૂઝ સાથે વાતચીતમાં જણાવ્યું હતું કે મહારાષ્ટ્રમાં આવેલા જલન ગામમાં 20 ફેબ્રુઆરીના દિવસે નિઃશુલ્ક પિરામિડ ધ્યાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં થર્ડ આઈ માસ્ટર દીપ્તિબેન દ્વારા આ શિબિરમાં આવેલા 150થી વધારે મિત્રોએ સૌથી સોપું આનાપનાસતી ધ્યાનને જાણ્યું અને અનુભવ્યું હતું. પિરામિડના ફાયદા અને વાપરને પણ સમજાવ્યા હતા. દર્શન સોની, દયા.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.
જય શ્રી કૃષ્ણ. હું ભાવિકા પટેલ, જળગાંવ, મહારાષ્ટ્રથી. અમારે અહીંયા નિઃશુલ્ક આનાપાન સતી ધ્યાનનું શિબિર લેવામાં આવ્યું છે. થર્ડ આઈ માસ્ટર દિલ્હીથી દીપ્તિ નરેલા મેમ આવેલા હતા. તેમના સાથે આ શિબિર લેવામાં આવેલું છે અને 200થી વધારે માણસો એમાં જોડાણા છે અને આત્મજ્ઞાન પ્રાપ્ત કર્યું છે. આવા જ ધ્યાનના પ્રચાર પ્રસાર થતો રહે એવી જ પ્રભુ પાસે પ્રાર્થના કરું છું. Thank you. જય શ્રી કૃષ્ણ.